કોઈ પણ જીવને આ 84 લાખના ફેરામાંથી મનુષ્ય જન્મ મળી જાય તો એ ભગવાનની બહુ મોટી કૃપા છે. અને મનુષ્ય જન્મ મેળવ્યા પછી પણ જો એની અંદર મુમુક્ષા જાગે, ભજન કરવાનો ભાવ જાગે, હરિગુરુની સેવા કરવાનો ભાવ જાગે, તો એ ભગવાનની વિશેષ કૃપા છે. મનુષ્ય જન્મ મળે, મુમુક્ષા મળે, ભજનનો રંગ લાગે, એ બધું થઈ જાય પછી ભગવાન કૃપા કરે છે કે એને કોઈ સમર્થ મહાપુરુષનો સંગ કરાવી દે, એને કોઈ સદગુરુ મળી જાય. કારણ ગુરુ વગર આ ભવસાગર તરવો બહુ કઠિન છે. તો આ ભૂમિ એવી દિવ્ય અને મહાન છે કે આ પવિત્ર ભૂમિ ઉપર ભગવાન ભાગવતજીની દિવ્ય ગાથાનું ગાન થાય છે, જ્યાં મહાપુરુષોની ચરણ રજનો સ્પર્શ થયો છે, જ્યાં ભગવાનના નામની અખંડ ધૂનો થતી હોય, જ્યાં ભજન અને ભોજન આ બેયનો સંગમ હોય, જ્યાં ગૌ માતાનું સાનિધ્ય હોય, અને એવી પાવન ભૂમિમાં જીવાત્માને ભાગવત કથા શ્રવણ કરવા મળે. બહુનામ જન્મનામ અંતે એમ પણ કહ્યું કે જન્માંતરે ભવેદ પુણ્યમ તદા ભાગવતમ લભેત. અનેક જન્મના પુણ્ય ભેગા થાય, પણ હું તો ત્યાં સુધી કહું છું કે ખાલી પુણ્યથી કથા શ્રવણ કરવા નથી મળતી. પુણ્યમાં કૃપા ભળે, એ કૃપા તમારા ગુરુની હોય, એ કૃપા કોઈ ધર્મશાસ્ત્રની હોય, એ કૃપા તમારા સત્કર્મોનું ફળ હોય, એ કૃપા તમારા વડવાઓએ કરેલા કર્મનું ફળ હોય. જ્યારે ઘણી બધી કૃપાઓ ભેગી થાય ત્યારે આ દિવ્ય કથા શ્રવણ કરવા મળે છે. તો આવી પાવન ભગવાન ભાગવતજીની દિવ્ય ગાથામાં પ્રવેશ કરીએ. કાલે પંચમ સ્કંધની અંદર ભરત ચરિત્ર આપણે શ્રવણ કર્યું. જો ભાગવતજીની દરેક કથા એ જ બતાવે છે.
કે માયા બહુ બળવાન છે, જેને રાજપાટ, પુત્ર, પરિવાર, સંપત્તિ અને વૈભવનો ત્યાગ કર્યો, એ ભરતજીને ગંડકી નદીના કિનારે આવ્યા, ભજન કરવા આવ્યા, પણ ત્યાંય હરણબાળમાં આસક્તિ થઈ. કાલે કથા શ્રવણ કરીને માયા અતિ બળવાન છે અને એટલા માટે કીધું, આયુષ્ય નિરતન અંજલિ ટપકત શ્વાસો શ્વાસ, હરિ ભજ્યા બિન જાત હૈ તેરો અવસર સરદાસ. અનેક મહાપુરુષોએ લખ્યું, સમર્થ સ્વામી ઈસરદાસે લખ્યું કે આયુષ નિરતન અંજલિ ટપકત શ્વાસો શ્વાસ, હે જીવ હરિ ભજ્યા બિન જાત હૈ તેરો અવસર ઈસરદાસ. આ અવસર મળ્યો છે. જો મનુષ્ય જન્મ મળ્યો એ અવસર છે, એમાં સદગુરુ મળ્યા એ પણ અવસર છે. મનુષ્ય જન્મ, સદગુરુ અને એના પછી ભગવાન ભાગવતજીની દિવ્ય ગાથા મળી, આ પણ એક અવસર છે. દરેકના જીવનમાં અવસર આવે છે, પણ કોણ એનો લાભ લઈ શકે અને કોણ ન લઈ શકે એ જીવ પોતે જાણે છે. શરીર શાંત થશે પછી ભગવાનના ધામમાં જવાનો અવસર તો જ મળશે જો ભજન કર્યું હશે, દાન કર્યું હશે, સેવા કરી હશે, કથા શ્રવણ કરી હશે. આગળ મેં કીધું હતું કે મૃત્યુ એ બહુ મંગલ દિવસ છે. પરમાત્માના ચરણમાં પોતાના કર્મનો હિસાબ આપવાનો દિવસ એટલે મૃત્યુ. ત્યાં પૂછશે કે મેં તમને મનુષ્ય જન્મ આપ્યો, સમર્થ સંતનું સાનિધ્ય આપ્યું, ભગવાન ભાગવતજીની દિવ્ય ગાથા આપી, હે જીવ તું કથામાં કેટલા દિવસ ગયો? પછી કહેશું મહારાજ કથામાં તો જવું તું, પણ છોકરાનો છોકરો રડતો તો ને, એને હિંચકો નાખવામાં 10, 11 ને 12 વાગી ગયા. 7 દિવસની કથા હતી, આજ જશું કાલ જશું કરતા કરતા કથાના 4 દિવસ નીકળી. જેમ કથાના 4 દિવસ નીકળી ગયા ને વાલા ભક્તજનો, એમ આખું જીવન નીકળી જશે.
વારંવાર સંતો આ ધરા ઉપર આવ્યા, મહાપુરુષો આવ્યા. સ્વયં ભગવાન કૃષ્ણએ પોતાના વાંગમય સ્વરૂપરૂપ ભગવાન ભાગવતજી આપણને આપ્યું. દરેક ક્ષણે ભગવાન જગાડે છે, દરેક ક્ષણે જગાડે છે. અને કોઈ એમ કહેતું હોય ને કે મૃત્યુ ઓચિંતું આવે, ઓચિંતું આવે કે કઈ ના આવે? મૃત્યુ કેમ આવે? શાસ્ત્રમાં મૃત્યુના થોડાક લક્ષણો બતાવ્યા છે. સૌથી પહેલા મૃત્યુ એ પગ પકડે. પગ દુખવાની શરૂઆત થાય એટલે સમજવું કે પહેલી નોટિસ મળી ગઈ. પણ આ ગામમાં તો કોઈને મારા જ પગ દુખતા જ નથી. કોઈને દુખે છે? એટલે તમારે હજુ પહેલી નોટિસ નથી આવી. હજુ તો ઘણું જીવવાનું છે, ઘણું ભજન કરવાનું છે ને ભજન કરવાનું ને ભોજન કરાવવાનું છે.